જન્માષ્ટમી પર્વને હવે ગણતરીના કલાકો બાકી છે ત્યારે સુરતની કીડ્ઝ પિલર પ્રી સ્કૂલમાં જન્માષ્ટમી પર્વની ઉજવણી કરવામાં આવી હતી. શાળાના વિદ્યાર્થીઓ સાથે શિક્ષકોએ ધામધૂમથી જન્માષ્ટમીની પર્વની ઉજવણી કરી હતી.
જન્માષ્ટમી પર્વને હવે ગણતરીના કલાકો બાકી છે ત્યારે સુરતની કીડ્ઝ પિલર પ્રી સ્કૂલમાં જન્માષ્ટમી પર્વની ઉજવણી કરવામાં આવી હતી. શાળાના વિદ્યાર્થીઓ સાથે શિક્ષકોએ ધામધૂમથી જન્માષ્ટમી પર્વની ઉજવણી કરી હતી. વિદ્યાર્થીઓમાં મટકી ફોડ ઉત્સવને લઈ ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. વિદ્યાર્થીઓ મટકી ફોડ ઉત્સવને તેની સાંસ્કૃતિક ગરિમા સાથે, વિવિધ પ્રકારના લેઝિમ દાવ સાથે અને ભક્તિમય વાતાવરણમાં ઉજવ્યો હતો. ભગવાન શ્રી કૃષ્ણના જીવનની ઝાંખી વિશે વિદ્યાર્થીઓને માહિતગાર કરવામાં આવ્યા હતા. આ જન્માષ્ટમી પર્વની ઉજવણીમાં વિદ્યાર્થીઓને મટકી ફોડી હતી, પ્રસાદી લીધી હતી. શાળા પરિવાર દ્વારા અનોખું આયોજન કરાતા શાળા પરિસર ગોકુળમય બની ગયું હતું. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન શાળા સંકુલ નિયામક શ્રીમતી ત્રિષા પટેલ અને શાળાના શિક્ષકો દ્વારા કરવામાં આવ્યું હતું.
મારું નામ ત્રિષા ઋતુજ પટેલ છે. હું છેલ્લા આઠ વર્ષથી આ સ્કૂલ ચલાવી રહી છું. મારી સ્કૂલનું નામ કિડ્સ પિલર પ્રી સ્કૂલ છે અને આજે આજે આયોજન કર્યું છે જન્માષ્ટમી નિમિત્તે, તે અમારા બાળકોને શીખવાડવા માટે કે આજે જન્માષ્ટમીમાં કેવી રીતે ગોવિંદાઓ આવે છે, કેવી રીતે એ લોકો ખેલૈયાઓ રમે છે અમારી સાથે, રાધા કૃષ્ણ બનીને કેવી રીતે રાધા રમતી હોય છે અને કૃષ્ણ કેવી રીતે માટલી ફોડે છે. અને અમારા સરનો ખૂબ ખૂબ આભાર છે, જે અમને કાયમ સપોર્ટમાં હોય છે અને અમારા સપોર્ટમાં અમારા છોકરાઓને, બાળકોને બી બધું શીખવા મળે છે. આનાથી બાળકોને પ્રભાવ એ પડે છે કે એ લોકોને સમજ પડે છે. બેઝિકલી હવેનો જનરેશન એવું થઈ ગયું છે કે જન્માષ્ટમી એટલે ઘર ઘરમાં રમાય છે અને બધું જ થાય છે, પણ બચ્ચાઓને સ્કૂલમાં જે અસલ આપણે જે શીખતા હતા એ બધું હવે શરૂઆત પાછી કરવી જોઈએ બધાએ મળીને.